કાકે કેમ આઈ?
મજામાં મજામાં.
યાર તુણી ને મારી જોડી રબાવલા ગલી જોતર.
હા હા, એ બધા ઠીક હે.
હા, એ બધા તો ઠીક હે.
અરે કઈ ઠીક નહીં મેરે માં ખાટા ખાટા બખાવ કરેલા એરા.
<laughs> का डोहाड़ी आहे का ते खाटा खाटा खाव करायचो अभी? <laughs>
અરે એની આંબાઈ સીઝન ચાલે હા, એટલે કવરા કવરા ખાટા ખાટા આંબા ખાની મજા જ કેવા લગાવે હા.
હા, તુની વાત તે સાચી હે, પણ નહીં હમણાં માં મેરે ને તુમણે તે કરું કા?
અરે માં ખબર હે નાય તાણા તુણા મેરે નાય માણા મેરે, પણ આપણે બોરીકામાં કઈ આંબાઈ વાળી કા ઓછી આવી કહી તે.
હા ને.
આમાં જાઉં કે ના ચોરી કર લાગ.
હા,
કવરા કવરા ના ખાટા ખાટા
મજા આવી જાય.
ફેડી પાડું મળા.
હા, ચાલ તે જાઉં.
ચાલ તું ચાલ.
ચાલ.
બાબે માણા આયા ને કોવિયા લઈને પેલોની ઉંમરમાં વાડીએમાં પેલો લાગ ડવડી થવે જે આંબા હાચા વાંખે કંટાર આવે. એક તે હવારથી હાથીમાં ખાજરા બી બગરે તાઈ એકની માર ખાના આયે માણા હાથ ના લાગે તાઈ. ચાલ તો એ આંબા એરિયા આવે તે વીડિયો પાછો બહાર આવી તે.
આ બઠેલા દહો, ચાલ પાડું. ચાલ.
આમ બઠેલા દહે કા રાખે આંબા બઠેલા કા?
હા, બો બઠેલા રે ચા જામ દહો. ચાલ પાડું કા કા કરો? પાડું પાડું.
મા મા.
有人。